BHAVNAGAR શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેને લઈને કલચરિયાપરાના ભાજપના ચાર નગરસેવકો દ્વારા હર્ષ સંઘવીને પત્ર લખવામાં આવ્યો હતો. જ્યારે અચાનક જ BHAVNAGAR ખાતે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પચીસ બસોનું લોકાર્પણ કર્યું હતું. તે દરમિયાન પત્રકારોએ તેને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે કાયદો અને વ્યવસ્થા કથળી છે તેને લઈને શું કહેશો? ત્યારે હર્ષ સંઘવીએ ગોળ ગોળ જવાબ આપીને ચાલતા પડ્યા હતા. BHAVNAGAR શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેને લઈને કલચરિયાપરાના ભાજપના ચાર નગરસેવકો દ્વારા હર્ષ સંઘવીને પત્ર લખવામાં આવ્યો હતો. જ્યારે અચાનક જ BHAVNAGAR ખાતે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પચીસ બસોનું લોકાર્પણ કર્યું હતું. તે દરમિયાન પત્રકારોએ તેને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે કાયદો અને વ્યવસ્થા કથળી છે તેને લઈને શું કહેશો? ત્યારે હર્ષ સંઘવીએ ગોળ ગોળ જવાબ આપીને ચાલતા પડ્યા હતા.
નવી બસો નવી બસોની અંદર જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી ભાવનગરના સૌ નાગરિકોની યાત્રા વધુ સરળ બની શકે તેનો અમે લોકોએ પ્રયત્ન કર્યો છે. આજે BHAVNAGAR ખાતે બીજા બી વિવિધ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જ્યાં હું હાજર રહેવાનો છું. આભાર.
સર, ખાસ કરીને ભાવનગરમાં.
સામાન્ય રીતે ક્યારે બી કોઈ બી ઘટના બને તો વ્યક્તિએ પત્ર લખવાનું એ એની જવાબદારી છે. કોઈ બી સામાન્ય ફરિયાદ હોય કે પછી કોઈ બી ઘટના બને તો ત્યાંના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે પછી સામાજિક લોકો હોય તો એ હંમેશા એકબીજાને જાણકારી આપતા હોય છે. એનાથી કોઈ બી પ્રકારની કાયદાની પરિસ્થિતિ બગડી ગઈ એવું કંઈ જ નથી. તમે બી અહીંયા જ રહો છો, પરંતુ જે ઘટના જે કોઈ લોકોને ધ્યાને આવે એ ગૃહમંત્રીના ધ્યાને અપાવે તો જ આપણે વધુ કડકાઈથી કામ લઈ શકીએ છીએ. અને BHAVNAGARમાં બી વધુમાં વધુ કડકાઈથી કામ લેવામાં આવી બી રહ્યું છે અને આવનારા દિવસોમાં હજી વધુ કડકાઈથી કામ લેવામાં આવશે. આભાર.